ટૂંક સમયની અંદર ગાંધીનગર ની અંદર પણ તમને ખેડૂત એકતાના દર્શન થાશે ત્યારે ફરીથી હું એક સૂત્ર સાથે મારી વાત પૂરી કરીશ અને ભાજપના નેતાઓ કાન ખોલીને સાંભળી લઈએ કે અમે અંગ્રેજો સામે નહોતા જોઈક્યા તો તમારામાં એ તાકાત નથી કે ખેડૂત એકતાને તમે તોડી શકો આપણે સૌએ એક વાત એ જોઈ આ આંદોલનની અંદર ખેડૂતોએ જે એકતા બતાવી આપણે એ વાતના સાક્ષી છીએ કે જે ખેડૂત ભાઈઓ જેલમાં છે એના ઘરે બીજા ખેડૂતો પોતાનું કામ મૂકીને કામ કરતા હતા પર્વ ગયો ત્યારે પોતાના બાળકોને છોડી અને જે છે એમના ઘરે જઈને ખેડૂતોએ દિવાળી મનાવી આ વાત એ વાતની સાબિતી છે કે બે હજાર સિત્તાવીસ ની અંદર ખેડૂતના હિતની સરકાર ખેડૂતના દરેક પ્રશ્ન નું નિરાકરણ લઈ આવનારી આમ આદમી પાર્ટીની સરકાર બે હજાર સત્યાવીસમાં માં આવે છે ત્યારે ભાજપ ને ફરીથી કહું છું કે જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં